છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આજે બોડેલી સર્કિટ હાઉસ ખાતે વોટ ચોર ગાદી છોડ, મારો મત મારો અધિકારના નારા સાથે સહી ઝુંબેશની શરૂઆત કરાઈ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LOK DARPAN ન્યૂઝ નેટવર્ક, ગુજરાતનો પોતાનો અવાજ. વોટ ચોર ગાદી છોડ અને મારો મત મારો અધિકારના નારા સાથે સહી ઝુંબેશની શરૂઆત કરવામાં આવી છે. ત્યારે લોકશાહીમાં પ્રજાના મતનું સન્માન થવું જોઈએ તે સંદેશની સાથે ગામડે ગામડે અને ઘર ઘર સુધી આ વાત પહોંચે એ હેતુથી આ ઝુંબેશની શરૂઆત કરવામાં આવી છે. આ કાર્યક્રમમાં જિલ્લા કોંગ્રેસ પ્રમુખ શ્રી શશિકાંતભાઈ, પ્રોફેસર અર્જુન રાઠવા સહિત અનેક જિલ્લા સ્તરના આગેવાનો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યકર્તાઓએ એકજૂટ થઈ લોકતંત્રના રક્ષણ માટે આગળ વધવાની પ્રતિજ્ઞા લીધી હતી. પ્રમુખ શશિકાંતભાઈએ પોતાના સંબોધનમાં જણાવ્યું હતું કે પ્રજાના વિશ્વાસને દગો આપીને સત્તા પર કબજો કરનારા સામે કોંગ્રેસ પક્ષ આ ઝુંબેશ દ્વારા જનજાગૃતિ ફેલાવશે. મતદાતાનો અધિકાર અખંડિત રહે એ લોકશાહીનો અધિકાર છે, લોકશાહીનો આધાર છે. પ્રોફેસર અર્જુન રાઠવાએ વધુમાં ઉમેર્યું કે આંદોલન એ માત્ર સહી ઝુંબેશ પૂરતું જ ના રહેતા જનમાનસમાં લોકશાહી પ્રત્યે વિશ્વાસ મજબૂત કરવાનો એક આ પ્રયાસ છે. આ અવસરે ઉપસ્થિત કોંગ્રેસના કાર્યકર્તાઓએ સહી કરી અને આગે અભિયાનને વેગ આપ્યો હતો. જિલ્લા કોંગ્રેસ સમિતિએ જણાવ્યું હતું કે આવતી તારીખ ત્રીજી ઓક્ટોબરના રોજથી તાલુકા અને ગ્રામ્ય સ્તરે પણ આ પ્રકારના કાર્યક્રમો યોજવામાં આવશે અને દરેક નાગરિક પોતાનો મધિકાર મત અધિકાર જાગૃતતાપૂર્વક સમજી શકે એ માટેના પ્રયત્નો કરવામાં આવશે. વધુ વિગત સાથે ફરી એકવાર મળીશું, ત્યાં સુધી જોડાયેલા રહો અમારી સાથે. અમે છીએ LOK DARPAN ન્યૂઝ નેટવર્ક, ગુજરાતનો પોતાનો અવાજ.
આજ રોજ છોટાઉદેપુર કોંગ્રેસ જિલ્લા સમિતિ દ્વારા વોટ ચોરી ગદ્દી છોડનો જે આ કાર્યક્રમ છે એને આગળ ધપાવતા એઆઈસીસી અને પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા અને નિર્દેશ આદેશ મુજબ આ વોટ ચોરી ગદ્દી છોડના કાર્યક્રમને આગળ ધપાવતા સહી ઝુંબેશના ભાગરૂપે ગામડે ગામડે ઘર ઘર સુધી આ કાર્યક્રમને લઈ જવા માટે પ્રદેશ કોંગ્રેસ તરફથી આ સહી ઝુંબેશનો કાર્યક્રમ આપવામાં આવ્યો છે. એ ભાગરૂપે આજે છોટાઉદેપુર કોંગ્રેસ સમિતિ દ્વારા પીએસસીની બેઠક બોલાવવામાં આવી હતી. એમાં ઉપસ્થિત અમારા પ્રભારી શ્રી અને ભૂતપૂર્વ એમપી પ્રભાબેન તાવિયાડ સાહેબ, તાવિયાડબેન, અમારા પ્રદેશના હાથ સે હાથ જોડો કન્વીનર શ્રી અર્જુનભાઈ રાઠવા સાહેબ, મારા સાથી વડીલ જગાભાઈ રાઠવા સાહેબ, જવનિકાબેન, તમામ તાલુકા જિલ્લાના હોદ્દેદારશ્રીઓ ઉપસ્થિત રહ્યા અને અમારા કાર્યક્રમને અમે ગામડે ગામડે બૂથ લેવલ સુધી લઈ જવા માટેનો આગ્રહ કર્યો છે. અને અમારા કાર્યકર મિત્રો બૂથ દીઠ એની કમિટી બનાવીને ઘર સુધી પહોંચશે અને ઘરે ઘરે જઈને એમના હસ્તાક્ષર લેશે. અને આ જે અમારા જનનાયક, જેમ આપ સૌ જાણો છો, રાહુલ ગાંધી શ્રી છેલ્લા ઘણા સમયથી આ વોટ ચોરીને લઈને લડત લડી રહ્યા છે અને એ પ્રશ્નને અને એ ચોરીને આજે દેશભરમાં ઉજાગર કરીને સંસદમાં બી એમને જ્યારે આ વસ્તુને પુરાવા સાથે બહાર પાડી છે, તો એ જ વાતને અમે ગામડે ગામડે અને ઘર ઘર સુધી પહોંચાડી છે.
આજે છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ સમિતિની એક મિટિંગ બોડેલી મુકામે યોજાઈ હતી. એમાં અમે મારા પ્રમુખ શ્રી શશિકાંતભાઈ અને અન્ય આગેવાનો સાથે અમે બધા ભેગા થયા અને આદરણીય રાહુલજી જે વોટ ચોરીનો જે મુદ્દો ઉઠાયો છે, લોકોના વોટ થકી નહીં પણ ચોરીથી ઘુસાડેલા વોટથી અથવા જે વોટિંગ કરવા જઈ શકે એવા એને રોકીને જે આ જે ભાજપની સરકાર જીતે છે એના માટેને જે વાત છે એ ઘેર ઘેર સુધી લઈ જવા માટે રાહુલજીનો આહવાનને લઈને અમે બધા કાર્યકરોને સૂચના આપી અને અમને બધા બધાએ સાથ અને સહકાર આપવાની વાત કરી છે. આપ બસ.